શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આલે છે પ્રાર્થના. હે નાથ, જે કંઈ પણ અમને મળે છે તમારી કૃપાથી જ મળે છે. કાલે આપણે જોયું, બાળક ગમે તેવું હોય, કંઈ પણ કરે, પણ પોતાનું છે એમ જાણીને માં એને પર કૃપા નહીં કરે તો મફતમાં કોણ આફત લઈ લે. હે નાથ, ભક્તિ પણ તમે આપો છો ત્યારે થાય છે. પોતાની જબરદસ્તીથી ભક્તિ લેવાની તાકાત કોઈનામાં નથી. હે નાથ, તમે કેટલીક કેટલીક વિલક્ષણ કૃપા કરો છો, અમે ઓળખી શકતા નથી. તમારું આપેલું જ તમને મોહિત કરી રહ્યું છે. તમારા આપેલા ગુણોથી જ તમે મોહિત થઈ જાઓ છો. અમારા અવગુણોની તરફ, અમારી સ્થિતિની તરફ, અમારા વિકારોની તરફ, અમારા વિચારોની તરફ તમારી દ્રષ્ટિ જતી જ નથી. એ તમારો સ્વભાવ છે, અમારો ગુણ નથી. આ સ્વભાવને પરવશ થઈને જ તમે અમને તમારી તરફ ખેંચો છો. અમે તમારી કૃપાને કંઈ પણ કહી શકતા નથી, જાણી શકતા નથી, ઓળખી શકતા નથી. અમારી શું તાકાત છે? અમારું તો કહેવું જ શું છે? જેવો મુક્ત થઈ ગયા છે તેવા તત્વજ્ઞ મહાપુરુષોને પણ તમે પોતાની તરફ ખેંચતા રહ્યા છો. તેમને પણ નિજાનંદમાં ટકવા દેતા નથી. તેમને તમારો પરમ પ્રેમ પ્રદાન કરવાને માટે તમે લલસાઈ જાઓ છો અને એટલા માટે તેમના જીવન મુક્તિના આનંદને પણ ફીકો કરકરો કરી દો છો. જીવન મુક્ત મહાપુરુષોની પણ આવી વાત છે. પછી અમારી તો ક્યાં સુધી કહેવું? અમારી બુદ્ધિ વિચાર શક્તિ ત્યાં સુધી પહોંચતી જ નથી. હે પ્રભુ, અમે સાંસારિક મોહમાયામાં ફસાયેલા છીએ, એમાં જ પડ્યા રહેવા ઈચ્છીએ છીએ, એમાં જ સુખ માનીએ છીએ, એમાં જ આરામ માનીએ છીએ, અમે એમાં જ પોતાનું હિત માનીએ છીએ, જે અમારા અહિતનું ખાસ કારણ છે. બુરાઈને અમે ભલાઈથી પણ વિશેષ આદર આપીએ છીએ. બુરાઈ હશે, ખબર હશે કે આપણું પતન કરવા વાળું છે, પણ છતાંય એને આપણે ખાસ માન આપતા હોઈએ છીએ. અમે જાણીએ પ્રયત્નપૂર્વક છુપાઈ છુપાઈને પાપ કરીએ છીએ.
પાપ પણ અન્યાયપૂર્વકનું સુખ મળવામાં અમારું સૌભાગ્ય, લાભ, બુદ્ધિમત્તા, ચતુરાઈ માનીએ છીએ. પાપજન્ય ધન, સુખ, આરામ મળવાથી રાજી થઈ જઈએ છીએ કે આપણે ન્યાલ થઈ ગયા, મોજ થઈ ગઈ. એમના દોષોની તરફ અમારી દોષ દૃષ્ટિ જતી જ નથી, જેનાથી ફસાઈ જઈએ છીએ. 84 લાખ યોનીમાં જઈએ છીએ, નરકોમાં જઈએ છીએ, દુઃખ ભોગવીએ છીએ, કણસીએ છીએ, સિલાઈએ છીએ, પોકારીએ છીએ, છતાં પણ ત્યાં જ જવાનું મન કરે છે. બધી તકલીફ થાય છે પણ છતાંય આપણે જઈએ છીએ ત્યાં. દુઃખ જ છે, સામું દેખાય છે, પણ છતાં એ નથી મૂકતા. શું કરવું નાથ, તમે જ અમને તમારી તરફ ખેંચી લો. હે નાથ, તમારી કૃપાની તરફ અમારી દૃષ્ટિ જાય છે તો તે પણ તમારી કૃપાથી જ થાય છે અને એને પણ અમે ઓળખતા નથી. આસક્તિ, કામના, મોહ, મૂઢતા, ઘમંડ, ઈર્ષ્યા વગેરે મોટા મોટા દોષોની જાળમાં અમે ફસાયેલા છીએ. ભગવાનની પાસે પ્રાર્થના કરવાની રહી, બાકી આપણી કોઈ હેસિયત નથી, આપણી તાકાત નથી કે આપણે નીકળી જઈએ આ સંસારની મોહ જાય માયા જાળમાંથી. આ તો એને કરગરીને વિનવવા પડે કે હવે તું બસાય અને જોઈ કૃપા કરી દે તો થાય, નહીતર ન થાય. વિભીષણને હનુમાનજી મળ્યા, વિભીષણે શું કીધું? બીનું હરિ કૃપા મિલે નહીં સંતાય, કે કોઈ ભગવાનની કૃપા છે મારી માથે, નહીતર કોઈ મહાપુરુષનો ભેટો તમને ન થાય, સત્સંગે ન મળે. તો અહીં ઘણા વલ પર આપણે બેઠા હોય, એ ન્યા બેહવાનું હોય આપણે. ઝાલર થાય તે હાલો એક વાળો ટાઈમ છો, એ આપણી ઝાલર, એ આપણો અલાર્મ ખાવા જવાનો. મંદિરનું પગથિયું આપણે ન ચડીએ, પણ જો ભગવાનની પરમ કૃપા થાય તો અહીંયા સુધી આવી, અને અહીંયા સુધી આવીને જો એમાંય કોઈ મહાપુરુષનો ભેટો થઈ ગયો તમને, કોઈ સંત મહાપુરુષ ભલે ને આના કપડામાં હોય એવો કોઈ મહાપુરુષ મળી જાય, એનોય તમને જો ભેટો થઈ ગયો હોય તે પરમ કૃપા કહેવાય પરમાત્મા. હું એવું મારું એવું માનવું છે અને મહાપુરુષોનું એવું કહેવું છે અને શાસ્ત્રોનું વર્ણન છે, નહીતર તમને એવા કોઈનો ભેટો ન થાય. વિભીષણ કે હવે મને પાકો ભરોસો થઈ ગયો કે હવે મને ભગવાન મળશે, કેમ કે ભગવાનનો દાસ મળી ગયો એટલે ભગવાન મળવાના છે, પાકી વાત છે. એટલે આપણે જ્યારે ને ત્યારે કહેતા હોય કે ગુરુની ખાસ જરૂર પડે, કેમ કે જેણે જે રસ્તો જોયેલો છે એ રસ્તે તમને એ જ લઈ જઈ શકે. બાકી કેટલા કાંટા કાંકરા ને કેટલા પહાડો છે એ આપણને ખબર નથી ભાઈ. ઓલે તો એને જે જોયેલું છે એ સરળ તમને કરીને આપી દે કે અહીંથી હાલ્યો જા. એટલે ગુરુની જરૂર પડે ખાસ. અને ગુરુ એવું નથી કે ભાઈ મોટી મોટી દાઢી હોય ને આશ્રમ બાંધીને બેઠા હોય ને જગ્યા ધારી હોય, એની કોઈ જરૂર જ નથી.
પશુ પંખી હોય ને
હા, એને ગુરુ દત્તાત્રેય ભગવાનના 24 ગુરુ હતા. જ્યાં શીખ મળીને એને ગુરુ માન્યા હતા.
લીધા એને ગુરુ માન્યા.
હા, જ્યાંથી શીખ મળી એને ગુરુ માન્યા. ઉકળાને એને ગુરુ માન્યો હતો. એ કે ભાઈ કેમ? કે હા, દરિયા જેવું પેટ રાખે ઉકળો, ક્યારેય કોઈને નથી કહેતો.
વાળો બધો ઈ.
એટલે એમ શીખ એ વસ્તુને એને ગુરુ માનીને, અને આ મંત્ર દીક્ષા કોઈ એવા મહાપુરુષ પાસે લઈ લ્યો કે જે તમને હકીકત તમે એને ઓળખો છો, એની રેણી કેણી કેવી છે, એનું શું જીવન છે. દુનિયા ભલે ને હો વાતું કરે, તમારી ઓળખાણ હોવી જોવે એની હારે કે ભાઈ હકીકત આ બધા વાતું કરે એવું આનું જીવન છે કે આ એનાથી અલગ છે, વિલક્ષણતા છે, આ તમને ખબર હોવી જોઈએ. અને બીજી વાત કે ઘણા એમ કહેતા હોય કે ભાઈ ભગવાનનો ભક્ત છે કે એ ગુરુ તુલ્ય છે, બરોબર, એની પાસે તમે દીક્ષા લો તો એને કેમ આવવું? તો કોઈનું પ્રારબ્ધ કોઈ લઈ ન લેતું. ભગવાને તમારું પ્રારબ્ધ હોય ને તો રામના બાપાને એનું પ્રારબ્ધ ભોગવવું પડ્યું હતું, અને કૃષ્ણના બાપા દેવકી વાસુદેવને ભોગવવું પડ્યું હતું, જેલમાં રહેવું પડ્યું હતું 11 વર્ષ.
ભગવાનને ભોગવવું, ખુદ ભગવાનને ભોગવવું.
હે, ખુદ ભગવાનને ભોગવવું પડ્યું હતું.
સારથીનું બાણ
પારાધીનું બાણ નહોતું ભાઈ વાગ્યું.
એને ભોગવવું.
પ્રારબ્ધ કોઈનું આમ તેમ થતું નથી. હા, ભજન હોય તો તમારા ભાગ્યને તમે બદલી શકો, બાકી દુઃખ આવવાનું છે એ આવવાનું છે, સરળતા કરી છે, બાકી આવે એ પાકી વાત છે. અને અત્યારે સુખ હોય તો એમ ન માની લેતા કે હું કાંઈ નથી કરતો તોય મને ઘણું ભગવાને આપ્યું અને આ કરે અને શું છે, તો એ છેલ્લો જીવન, આ છેલ્લી જિંદગી ભોગવે છે. જે કરે છે ને એનું આ છેલ્લો ફેરો છે, અને તમારે હજી કેટલી વાર અહીંયા આવવાનું છે એ ખબર નથી. તમને અત્યારે સારું આપ્યું, તમને રાજા બનવા, કોઈ મહાપુરુષ બનવા એ મોકલ્યા હતા, પણ તમે એનું ઉધામાં ફેરવા આમ તો શું થવાનું?
ભીષ્મ પિતામહ કહેવાનું નતું.
હા, ભીષ્મ પિતાને કીધું હતું ને, ભીષ્મ પિતાએ કીધું કે ભાઈ કૃષ્ણ ભગવાન તો એના મિત્ર હતા ને એક તો ભગવાન હતા, એને તો ભીષ્મ પિતામાં ઓળખતા હતા. એ કે કનૈયા હતા કે હા બોલો પિતામાં. એ કે 100 જન્મ સુધી હું જોઉં છું, ક્યાંય મેં જોયું એવું કર્મ મારું દેખાતું નથી, મારે બાણ સૈયા માથે હોવું પડે.
આવું મારે બાણ
એ કે પિતામાં થોડુંક આગળ જોવો. એ કે કા એક જન્મ આગળ જોવો, એક જન્મ આગળ જોઈએ તે રાજા હતા 101માં જન્મે, અને હાલ્યા જતા ને સર્પ હાલ્યો જતો એમ કે આમ તીરથી ઊંચો કરીને વાડમાં નાખી દીધો, અને 6 દિવસે એ અરુણ્ય મર્યો હતો. સર્પ કાંટાની અંદર વિંધાઈને 6 દિવસે એના પ્રાણ ગયા હતા. એ 6 દિવસના 6 મહિના ભીષ્મ પિતામહને હોવું પડ્યું હતું. એટલે કર્મ કોઈને છોડતું નથી. એટલે આપણે ગુજરાતી કાઠિયાવાડના કવિએ કીધેલું છે, કર્મ કોઈને છોડે નહીં ભલે હોય ભગવાન, ભીલે તીર માર્યા તેથી કૃષ્ણ હતા બળવાન. એમને એમ નહોતું, એને ભોગવવું પડ્યું હતું.
કૃષ્ણ નહીં ભોગવવું.
એટલે અંધારામાં કરો ને અંજવાળામાં આપીને એ મારો નાથ છે. એટલે ધ્યાન રાખવું કે એમ ન માનવું કે અંધારામાં કરી નાખ્યું તો અંજવાળામાં નહીં આપે એમ.
દ્રૌપદી પિતાએ ન કીધું કે બાબા કાંઈ મારતું આવે નહીં.
હા, તમારામાં અભિમાન આવી ગયું, ઈર્ષ્યા આવી ગઈ, તો દ્રૌપદીને આવી ગઈ હતી. જયારે વાત નીકળી એટલે કરી દઉં, દ્રૌપદીએ જયારે રાજસૂય યજ્ઞ કર્યો અને બધાને જમાડી દીધા, તો ભગવાને કીધું કે તમારા રાજમાં કોઈ બાકી ન રહે, એટલે શંખ વાગી જાય. તો ન વાગ્યો શંખ. એટલે ભગવાન દ્રૌપદી એને બધા કીધું કે કેમ ન વાગ્યો? એ કે એક વ્યક્તિ બાકી છે, સ્વપંચ વાલ્મીકી બાકી હતો, કે જે રોજ વાળવા આવતો બજારે રાજમાં. એ કે બહુ મહાન પરમ ભક્ત છે, એને તમે નથી કીધું? એ કે કીધું તો છે, કાંઈ ખ્યાલ નથી. એટલે ભીમ ને અર્જુન બે જાય છે ત્યાંથી બોલો કે બાપા હું તમારા સાકર કેવા, એ તો ભાઈ નાનું વરણ બિચારો. એ કે હું તમારો સાકર છું, મને તમે ક્યાં લીધો? એ કે તમે હાલો, ભગવાને કીધું. એને ઘરે લાવે છે અને દ્રૌપદીએ 56 જાતના ભોગ બનાવેલા અને જમવા બેહારે છે.
એટલે ઓલા એક થાળીમાં બધું ભેગું કરી નાખ્યું, એક એકનો સ્વાદ ન લીધો, બધું એક થાળીમાં ભેગું કરીને ખાવા માંડ્યો. એટલે દ્રૌપદીના મનમાં થયું કે આને હું ખબર પડે 56 ભોગની, આ કે બધું ભેગું કરીને ખાવા માંડ્યો. એને જમી લીધું તોય નો શંખ વાગ્યો. એટલે દ્રૌપદી કે હવે ભગવાન કે તારી ભૂલ છે. પાંચાલી કે બોલો હું મારી ભૂલ? એ કે તારા મનમાં શું વિચાર આવ્યો? કે હા 56 ભોગ મેં બનાવ્યા હતા, મને એમ થયું કે આને શું ખબર પડે કે ભૂલ છે, પૂછે એને હું કામ નથી કે એને એવું કર્યું. પછી પૂછે છે એ કે તમે આ કેમ બધા અલગ અલગ ન ખાધું ને એક હારે? એ પછી આ સોપંસ વાલ્મીકી જવાબ આપે છે, એ કે તમે તો મને આજ જમાડશો, મારે આ જીભને સ્વાદ લેવાની ટેવ પડી ગઈ, રોજ ક્યાં આવું જમવા જવું? એટલે કે બધું ભેગું કરીને ખાવાનું તો આને કઈ ખબર જ ન પડે. અને આને જોવે 250 ગ્રામ અનાજ, ખોટું આન તેન બધું બહારનું ખાવું અને તમારા શરીરને નુકસાન કરવું એ કામનું નથી. દાળ રોટી મળતી હોય ને તો અતિ ઉત્તમ છે, ભગવાન આપી હોય તો. એટલે અહીંયા બતાવે છે કે અમે મોટા દોષોની જાળમાં અમે ફસાયેલા છીએ, જે પતન કરવા વાળી, દુઃખ દેવા વાળી આસુરી સંપત્તિ છે. અમારી તો આ દશા છે, પરંતુ તમે અમારા સ્વભાવ, કરણી વગેરેને ન જોઈને અમને પોતાની તરફ ખેંચો છો, એ તમારી કૃપા છે. આપણા આવા આવા કર્મો છે ને તોય ભગવાન એને એમ કહે છે કે ભાઈ છતાંય હું તને બસાવી લઉં, હજી આને કે આવી અને ખેંચે છે. તમારો સ્વભાવ છે, અમે તો એને પણ ઓળખતા નથી. હા, ક્યારેક ક્યારેક મનમાં લહેર આવી જાય છે, તમારી કૃપાની તરફ અમારી દ્રષ્ટિ ચાલી જાય છે, તો એ પણ તમારી કૃપાથી થાય છે. તમે કૃપા દ્રષ્ટિથી થોડુંક જુઓ છો, એનાથી આ વાત પેદા થઈ જાય છે, નહીં તો અમારામાં તેવી કોઈ યોગ્યતા નથી. સાધક ભગવાનને કહે છે, ભક્ત કે મારામાં કોઈ એવી યોગ્યતા નથી, પણ આ તો તમારી કૃપાથી હું થોડોક હાલી શકું છું. અને આપણી ભાઈ હું વિસાતે છે કે તમે હાલી શકો એમ. યાર નો, હું દરરોજ કહું ને કે ભાઈ ભગવાને કૃપા કરીને ઝોંટો આવી ગયો તો રામ થવાનું છે? આમ આમ ટગર ટગર જોયા કરવાનું છે, રામ નહીં નીકળે. કોઈ અમારું કોઈ સામર્થ્ય નથી, એ તરફ અમારી કોઈ રુચિ નથી. અમારી રુચિ તો સંસારના ભોગોની છે. આ જીવ કોઈ પણ, હું કે તમે કોઈ પણ લઈ લ્યો, બધાની ઈચ્છા સંસારના ભોગો તરફ છે. આજ સુધીમાં કોઈ એવો વ્યક્તિત્વ નથી કે જેને તમે જાઓ અને તમે મળો અને અંતરથી અંદરથી ઊંડાણથી આહુડું આવી જાય કે ઓહો મારો બાપ, મારો વિહામો, મારો ભગવાન આવી ગયો છે, એવો કોઈ મળી જાય તો તમે ન્યાલ થઈ ગયા. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ બધા પ્રકૃતિના છે, છતાં એના વશમાં થઈને અમે વિષયોનું સેવન કરીએ છીએ.
એમની હામાં હા મેળવીએ છીએ. અમારી તો આ દશા છે. પ્રકૃતિની બંધારણમાં રહીને આપણે બધામાં હામાં મેળવીને જીવવીએ છીએ, કોઈના ગુલામ થઈ જાય છીએ. આ ઇન્દ્રિયોના ગુલામ જ છીએ ને, નકર આને કઈ બધી વસ્તુની જરૂર નથી. આને તમે જેવી ટેવ પાડો એવી પડે છે. અને આ તમારું પતન કરવા સુધી તમને મૂકવાની નથી જો તમે નહીં માનો તો. રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ શિવ શિવ કોઈ નામનો આધાર નહીં લ્યો ભગવાનનો, તો તમારું પતન થઈ જાય ક્યાં સુધી નહીં મૂકે. અને આજ સુધીમાં કોઈ બસ્યો નથી હોય એ તમને કહી દઉં પાછો, જેને ભજન નથી કર્યું એને કોઈ અત્યારે સંભાળતું નથી. ઘણા વૈયા ગયા અહીંયા આપણે મૂકીએ, હવે બાજુમાં જ મૂકીએ આવ્યા.
ભજન કર્યા પછી વિચલિત થઈ ગયા છે.
હા, ભજન કરેલું એન્ડમાં વિચલિત થઈ ગયેલા છે એવાય છે. એટલે છેલ્લી સ્થિતિ સુધી જે ધ્યાન રહેવું જોવે એ સ્થિતિ બનાવો. અને આપણે તો ગ્રહસ્થ છીએ, ભગવાને સૂટ આપી આપણને સંસારીને બહુ મોટી સૂટ આપેલી છે. સંન્યાસી હોય એના જીવનમાં એક ભૂલ થઈ જાય ને તો એ પાછો ઊભો નથી થઈ શકતો. સંન્યાસીનો આ છે, એનો કાયદો આ છે પરમાત્માનો કે તું સંન્યાસ તે લીધો હું કામ,
ભાઈ આ બધું છોડી એટલે જવાનું છે. આમાં પાછો આવીને કંઈક કહે
હા હા, તો કઈ કામનું નથી. મેનાવતી ગોપીચંદ મેં ઘણી વાર વાત કરેલી કે મેના ગોપીચંદ નીકળી ગયો ઘરેથી, બસ હવે તો અલગ કે આદેશ કરીને નીકળી ગયો. એટલે મેનાવતીને એમ છું કેમ કે એની માં જ એની ગુરુ હતી અને એવી કોક જ જનની હોય કે જેનું ઇતિહાસમાં અમર નામ છે. એટલે મેનાવતીને એમ છું લાવ આંટો મારું, ગોપીચંદ હકીકત શું કરે?
રાજા બેઠો નહીં.
હા, રાજા મટ્યો કે નહીં એમ જોવા ગયા. એટલે ગોપીચંદ રાજસ્થાનના જંગલમાં ભજન કરતા હતા. એટલે મેનાવતી તપાસ કરી તો ગોપીચંદ બેઠો હતો એમ ઝાડવાની નીચે ભજન કરતો હતો. ત્યાં જઈને ઉભા રહ્યા, ગોળવાળો ધાબળો કરીને, ગોળવાળો ધાબળો કરેલો હોય એની માથે માખ્યું તો બણબણે. એટલે ઓલે આમ જોયું તરાહી નજરે કે હાલે 92 લાખ માળવો મૂકી દીધો, તું હું મારી સામે કે નીકળ. અભિમાન હતું કે મેં 92 લાખ મૂક્યો એમ. એટલે મેનાવતી ન્યાલી હાલવા મળ્યા. ભરથરી ઓલકા થોડાક આગળ ગયા એટલે ભજન કરતા હતા, ન્યા જઈને ઉભા રહ્યા. ન્યા જઈને ઉભા રહીને ભરથરી ઉભા થઈને બીજા ઝાડવે વી ગયા, કાંઈ બોલ્યા નહીં. બીજા ઝાડવે મેનાવતી ગયા તો ત્રીજા ઝાડવે વી ગયા, કાંઈ બોલ્યા નહીં. એટલે તરત ગોળવાળો ધાબળાનો ઘા કરી દીધો ને મેનાવતીએ કીધું કે ભરથરી તા કે હા તારી સ્થિતિ તો બરોબર છે, તું જે હાલે છો એ, પણ ગોપીચંદને કહી જાય તો 92 લાખ નો ગયો હોય ને તો હજી કોઈને ગાદી આપી નથી, હજી ખાલી પડી કે વયો આવે. એટલે મૂકી દેવું મોટું નથી ભાઈ, પણ અંદરથી વયું જવું જોવે. ભાઈ કે મૂકી એમ તો હું કહી દઉં મેં આ છોડી દીધું, પણ જાતું નથી, અંતરથી વયું જવું જોવે.
બહાર તો અમારે નહીં,
અંદરથી રે
હા, અને બધાને ખબર છે અહીંયા બેઠા એમાં કોઈ નથી ખબર એવું નહીં. તમારો અકસ્માત થઈ ગયો કાંઈ પણ, હાલો હું તો એમ કહું ન જ થવું જોઈએ, પણ આ કોઈ એવો તમારું કર્મ હોય ને થઈ ગયું હોય, અકસ્માત થઈ ગયો, તમારું મૃત્યુ થઈ ગયું, તમે યુવાન છો, યંગ છો, હવે તમારા પત્ની છે એ તે યુવાન હશે, તમે બહુ એમ કહેતો મને તો તમને તમારી વગર હાલે નહીં, તમને એટલો પ્રેમ કરું ને તમે મરી જાવ તે મરી જવાના છે? આજ સુધી કોઈ મરી ગયું હોય તો બતાવો મને. હાલો 5 દી યાદ કરે ને છઠ્ઠે દી અહીં ફોટો ટીંગાડી જાય ને ભૂલી જાય ને તરત બીજું ગોતે.
આમ કરી દો આમ.
હા, એમ એટલે એ વાળી થાય. એટલે કોઈ એવા વહેમમાં નહીં રહેતા કે આ બધા મારા છે, આખરે તમારા કોઈ નથી. તમે કામો છો ક્યાં સુધી તમારા છે? તમે જ કૃપા કરો છો, તમારી દ્રષ્ટિ અમારી દ્રષ્ટિ તમારી કૃપાની તરફ જાય છે. આવા યુગમાં, આવા વાયુમંડળમાં, આવા સમુદાયમાં, આવી પ્રવૃત્તિમાં અમે રહીએ છીએ, છતાં પણ તમારી તરફ ખેંચાણ થાય છે તો એ માત્ર તમારી કૃપાથી થાય છે. આ અત્યારે જે પવન વાય છે અને એમાં આ કળીકાળની અંદર જેને ભરડો મારી ગયો કહેવાય. કેમ કે તમે અત્યારનો જે આ પવન વાય ને એ પવન જોઈજો કેવો વાય એમ. કેમ કે મર્યાદા નામનું એક ચીજ નથી અત્યારે, નામની નહીં. પણ છતાંય જો તમે આ ગામ વીંધીને અહીંયા સુધી આવતા હોય, તમને એને ઘણા કહેતા હશે ભારે ભાઈ સત્સંગ વાળા થઈ ગયા, નામ થઈ ગયું એમ નહીં.
કહેતા હોય
પણ છતાંય જો તમે એ વીંધીને અહીંયા આવતો હોય તો હું એમ માનું કે પૂર્વનું કંઈક પડ્યું છે તો અહીંયા બેહાય, નહીતર બેહાય નહીં. હું આ વાત રોજ કહું ને મને રોજ નવી લાગે, કેમ કે આ છે હકીકત, નહીતર અહીંયા ન હોવાય.
આ હડાહળમાં લઈને.
હા હા, તમારી અમારી જે ઋષિ થાય છે તે પણ તમારી આપેલી છે. પ્રભુ, અમારી પાસે શું? ફક્ત તમારી કૃપા છે. એ કૃપાના ભરોસે જ અમે તમારી તરફ ચાલીએ છીએ. અમારામાં કોઈ યોગ્યતા નથી, કોઈ સામર્થ્ય નથી, કોઈ વિવેક વિચાર નથી. તમારા જ આપેલા વિવેકને અમે પોતાનો માની લઈએ છીએ અને અભિમાન કરી લઈએ છીએ કે અમે આવા સમજદાર છીએ. અમારી બે સમજીની મૂર્ખાઈની હદ થઈ ગઈ મહારાજ, પરંતુ તમારો એ તરફ ખ્યાલ જ નથી. જન અવગુણ પ્રભુને માન ન કાવું. અહીંયા સાધક કહે છે ભગવાનને કે મારા અવગુણ સામું તું ન જોતો. બીજા માણસો તો બિચારા ભ્રમમાં રહી જાય છે, કેમ કે તેઓ અમને જાણતા નથી, પરંતુ તમે તો અમારી રગ રગથી રગ રગની વાત જાણો છો. તમે અમારા મનની સ્ફુરણાને પણ જાણો છો, અગાઉ કરી ચૂકેલા અમારા કર્મોને પણ જાણો છો, અમારી હાલની દશાને પણ જાણો છો, અમારા બુરા સ્વભાવને, જૂની આદતોને પણ જાણો છો, પરંતુ તમે એ તરફ જોતા જ નથી. આપણી બધા રગે રગથી વાકેફ છે પરમાત્મા, પણ છતાંય જો આપણે અધ્યાત્મ તરફ પ્રયાણ માંડ્યા હોય, એક ડગલું માંડ્યું હોય, તો ભગવાન કે હું તૈયાર બેઠો, આવી જા, તને બધાયમાંથી મુક્ત કરીને હાવ નવો નકોર કરીને દુનિયાની સામે પ્રસ્તુત કરી દઉં. અને તમે ભૂલ, આપણે એમ કે હું ભૂલ કરું, મૂળદાસે કોકનું પાપ લીધું નહોતું લીધું, કોઈનો જીવ બસતો હોય તેને બીજાનું લીધું.
માથે બાપ
અને પબ્લિક આની આ સમાજ છે, આજ તમને આમ હા કલંક લીધું, પાપ નો કે કલંક લીધું, કર્યું નથી, કોકનું કલંક લીધું.
નથી, પણ કલંક લીધો. પાપ તો ન કહેવાય, પાપ તો ન કહેવાય, કારણ કે એને કર્યું નથી એટલે પાપ તો નથી.
આ બરોબર છે.
કલંક
હવે કોકનું કલંક લીધું, આ દુનિયાએ જામનગરના રાજાએ નહોતું કીધું કે ભાઈ આ એ કે આવા સંત થઈને આવા. પણ હકીકત હોય નહીં, બધી જગ્યાએ જેવું જોવો એવું હોય નહીં. તમારો જે વિચાર છે એ હકીકત ત્યાં ન હોય તો તમે એને દોષી છાક નો છે, ખોટું પડે છે એમ હોય.
આંખે જોયેલું ઘણી વખત.
ઉલટું તમે અમને પોતાની તરફ ખેંચો છો, કેમ કે એ તમારો સ્વભાવ છે. આવા સ્વભાવથી જ તમે જીવને પોતાની ખાસ કૃપાથી 84 લાખ યોનિઓ, નરક, દુઃખ, હાનિ, રોગ, શોક, ભય, ઉદ્વેગ, સંતાપ વગેરે આપો છો, જેથી એને ભાન થઈ જાય. જેવી રીતે સૂતેલા માણસને જગાડવો હોય તો સોય ભોંકવાથી તેને ભાન થઈ જાય છે, તેવી જ રીતે કોઈ હૂતો એને હોય અડાડો તરત ફાટ દઈને બેકળીને બેઠો થતો, તેવી જ રીતે અમને ચેતાવવાને માટે, આપે પોતાની તરફ ખેંચવાને માટે તમે પ્રતિકૂળ પરિસ્થિતિ મોકલો છો. દુઃખ આવે ને, હા, એટલે તરત ભગવાનને યાદ કરીને જો એમાં ટકી ગયા, દુઃખ વયું ગયું ને તોય ટકી ગયા, એટલે પરમાત્મા મળી જાય.
નાનું એવું દુઃખ મોકલે એટલે આપણે તરત ભગવાનને યાદ આવે.
ટકી જવું પડે. અને નૈતિકતા, પ્રમાણિકતા અને સત્ય તમારામાં હોવું જોઈએ. તમે દુનિયાના કોઈ પણ ખૂણે વયા જાઓ, સત્યથી તમે નો હારી જવા જો. સત્યથી હાર્યા તેથી આ સમાજમાંથી વયા ગયા, દુનિયામાંથી વયા ગયા, અને બધાયની આગળથી ન જાવ તો પરમાત્મા આગળથી તો વયા જ ગયા. તમે દુનિયાને છેતરી શકો, ઈશ્વરને થોડા છેતરી શકવાના. તમે કોઈ પણ અવસ્થા પરિસ્થિતિમાં અમને ટકવા દેતા જ નથી. એ તમારું નિરંતર આહવાન છે, બોલાવે છે, પોતાની તરફ બોલાવવું છે. તમે તમારી કૃપાથી સંસારની રચના એવી કરી છે કે કોઈ પણ અવસ્થા, પરિસ્થિતિ વગેરે કાયમ અમારી સાથે રહેતી નથી. કોઈ અવસ્થા, કોઈ પરિસ્થિતિ એકધારી આપણે નથી રહેતી, રાત પછી દિવસ આવે છે.
દિવસ પછી રાત ને રાત પછી દિવસ આવવા.
સંસારનો નિરંતર અમારાથી વિયોગ થતો રહે છે. હે પ્રભુ, તમે અમને ભાન કરાવવામાં કમી કરતા નથી, અમને વારંવાર ચેતાવો છો, છતાં પણ અમે ચેતતા નથી. ઉલટા અમારા બળ અને બુદ્ધિમાની દ્વારા ફરીથી પેલા દોષોની તરફ જઈએ છીએ. આપણે એને આપણું બળ ને બુદ્ધિ લગાડીએ, આને આમ છેતરી જાવ, આને આમ છેતરી જાવ. એ દોષોના પરિણામ રૂપે મળેલી પરિસ્થિતિ બસવાને માટે અમે ફરીથી એ જ દોષો કરીએ છીએ. એના એ પાપમાં પાછા એના નરકમાં જઈએ છીએ. ભગવાન નહીતર દર ખેલે આપણને એમ કે નીકળી જા ભાઈ. અને મારું તો એવું, હું નહીં, તમે ગ્રંથોની અંદર એ વર્ણન આવે છે કે તમે જેને જાણો છો, તમે જેને જે પૂર્વમાં જાણો છો, એની માથે કોઈ દિવસ ટીકા ન કરતા. જીવનમાં સુખી થવું હોય તો. જેસલ હતો, જેસલ જાડેજો હતો, એને શું બાકી મૂક્યું હતું ભાઈ? કાંઈ બાકી મૂક્યું હતું? એની જેવા તો આપણે કાંઈ કર્યા નથી. એને નહોતું બાકી મૂક્યું, છતાં એની જ્યારે નીકળ્યો જાડેજો ત્યારે ઘરે જ હતો, તોરલે કીધું કે આમ કપડાં જોયા, એ કે એક ડાઘ છે જાડેજા. તમે બધા જાણો છો એ કથાને. એ કે એકવાર બજારે નીકળો, ધોવા નથી, ખાલી બજારે નીકળીને વૈયા હોય ડાઘ વયો જાય. કેમ વયો ગયો તો? બસ આ સમાજ બેઠો હતો ને, ઓહો હો, એ કે જેસલ જેવો જેસલ બાઈનો ગુલામ થઈ ગયો ભલા માણસ. એટલું કીધું ને ત્યાં ડાઘ વયો ગયો હતો. એટલે નથી જાણતા તો એની માથે ટીકા ટિપ્પણી ક્યારેય ન કરતા, નહીતર જે થયેલું ને કરેલું ભજન હશે ને એ ફના થઈ જાય. હું તમને ચેલેન્જની સાથે વાત કરું, કેમ કે નથી ખબર તો ન કરો, જાણો છો પૂરેપૂરો તો જ વાત કરો, નહીતર નહીં કરવાની ભાઈ. નકર તમે રામ રામ કરતા હશો એ ફેલ થાય, ઓલાનું તો વયું જાય ને તમારી માથે આવી જાય.
આવી તો અમારી દશા છે, છતાં પણ અમને ભાન કરાવવામાં તમે કંટાળતા નથી. તોય ભગવાન આપણને ભાન કરાવવામાં કંટાળતા નથી, એ તમારી કૃપા છે. અમારી તો ક્યારેક કોઈ ઈચ્છા થઈ જાય છે, ક્યારેક કોઈ સહાના થઈ જાય છે, ક્યારેક કોઈ રસ્તો પકડી લઈએ છીએ, ક્યારેક કોઈનો સંગ કરી લઈએ છીએ, ક્યારેક કોઈની વાત ઠીક માની લઈએ છીએ. આમ અમે ભ્રમમાં પડી જઈએ છીએ, છતાં પણ તમે અમને કાઢી લ્યો છો. આ તમારી કૃપા ઘણી વિલક્ષણ છે, છતાં ભગવાન કાઢી લે છે. 1000 વાર પડો ગ્રહસ્થની માટે છૂટશે, 1000 વાર પડો ને 1000 વાર ઊભા થઈને હાલવા મળો, એનું કર્મ ફરીવાર ન કરો. એટલે ભગવાન કે હું તૈયાર બેઠો, આવી જા. કેમ કે તમારી માથે ઘણા બધાનો ભાર છે, તમારી માથે મૂકેલો સંન્યાસી, એટલે ભૂલ થાય.
એટલે ભૂલ થાય.
તો સંન્યાસ માર્ગનું ભરણ પોષણ કોણ કરે? ગ્રહસ્થી કરે. આ બધા આશ્રમો હાલે, આપણી શીખું જ હાલે. પછી અતિથિ અભ્યાગત, કોઈ યાસક આવ્યો, પછી બેન દીકરી, પરિવાર, વ્યવહારિક સમાજ, બધું આપણી માથે છે. તો આપણીથી ભૂલ થવાની છે. અને સરળમાં સરળ સાધન સંસારીને ભગવાને કીધું છે રામ રામ કરતા રામ મળી જાય. બીજા બધાને તો સંન્યાસ માર્ગમાં જાય તો 6-6 મહિનાના, વરહ વરહદીના, 12-12 વરહના અનુષ્ઠાન કરવા પડે. 24 કલાક અહીં બેસી જાવ, એક રૂમની અંદર 24 કલાક કોઈની તેવડ તૈયારી કરીને બેહવાનું, એક મટકું નહીં મારવાનું અને મોઢું બંધ ન થવું જોઈએ. રામ રામ કે કૃષ્ણ જે નામ પકડ્યું એક સેકન્ડ વારે તે તમે પડી જાઓ બે ભાન થઈને તો વાત અલગ છે, તોય તે શરૂ રહેવું જોઈએ. તમે પડી જાઓ ભલે પડી જાઓ, જ્યારે જાગો એટલે પાછા શરૂ કરી દેવાનું. 24મી કલાક પૂરી થાય અને પરમાત્મા ન મળે ને તમને સાતીમ ધામ દેજો. આ પ્રમાણ છે શાસ્ત્રોનું ભલામણ. પણ તમારે કરવું જ નથી અને વાતું કરવી તો નથી ભાઈ થતું. નકર જે આખા યુગનું ફળ છે એ 24 કલાકમાં કળયુગમાં મૂકેલું છે. આ મારી ઘરની વાત નથી એટલે હું એમ કહું મને તમે કહેજો એમ, કેમ કે શાસ્ત્રનું પ્રમાણ છે 24 કલાકમાં પરમાત્મા મળે. હે નાથ, તમારી ભીતર જીવોનું કલ્યાણ કરવાની જે ઈચ્છા છે તેને અમે સમજી શકતા નથી. માની કૃપાને બાળક શું સમજે? બાળક તો બે સમજ હોય છે. મા તો તેને નવડાવીને સાફ કરે છે, પણ તે રડે છે. એ જ દશા અમારી છે. એટલા માટે હે નાથ કૃપા કરો. કૃપા કરી જ રહ્યા છો. શું અમારા કહેવાથી કૃપા કરશો? અમારો તો સ્વભાવ જ કૃપા કરવાનો, તમારો તો સ્વભાવ જ કૃપા કરવાનો છે. છતાં પણ અમે તમને વારંવાર કહીએ છીએ કે કૃપા કરો. આજ અમે અહીંયા એક મિત્રને મળવા ગયા હતા, સત્સંગી છે, જાબાળ ગામ આવ્યું ને ત્યાં ભરવાડ ભગત છે, વશરામભાઈ નામ છે. અમે બેઠા હતા, એક વાતમાંથી વાત નીકળી, એટલે એ મહાદેવના પરમ ઉપાસક છે. એણે એક જ વાત બહુ બહુ જોરદાર કરી હતી. એ કે હું જાજુ કઈ નથી જાણતો, પણ એ કે જયારે મહાદેવની પાસે જાઉં ને તેમ કહું તને ખબર છે ને હું અહીંયા આવું છું. એ કે ભૂલી તો નથી ગયો ને? એ કે રોજ હું એમ કહું એને, બીજું કઈ નહીં કહેવાનું. આ એક મોટી વાત મારા જીવનની. કે હું જયારે જાઉં ને એને કહીને આવું યાદ છે ને તને? એ કે તું કરો કરીને કહેવાનું, તને યાદ છે ને કે હું અહીંયા આવું છું એમ. અને આજ સુધીની તારીખમાં એ કે રેડી બધું હાલે. આ મોટી કૃપા નહીં તો બીજું શું કહેવાય? ભગવાનને એમ કેવું પડે કે તને યાદ છે એટલે કેવો ભગત હશે.
હા, એ બાબતને પણ તમે સહી લ્યો છો. એ તમારી કેટલી સહિષ્ણુતા છે, ધીરજ છે. તમે તમારી તરફથી સ્વતઃ સ્વાભાવિક કૃપા કરો છો અને તેનાથી જીવોનો ઉદ્ધાર થાય છે. જીવોને કંઈક ભાન થાય છે, હોશ આવે છે, તો તમારી કૃપાથી જ આવે છે. તેઓ ખરાબ આચરણ કરે છે તો તમે જ તેમને નરકોમાં મોકલીને શુદ્ધ કરો છો. ગીતામાં પણ કહ્યું છે, આસુરી યોનિમાં પન્ના મૂઢા જન્મની જન્મની મામ પ્રાપ્યૈવ કૌંતેય તતો યાંતય ધમામ ગતિમ. 16મા અધ્યાયનો 20મો શ્લોક છે. હે કુંતી નંદન, તે મૂંઢ મનુષ્યો મને પ્રાપ્ત ન કરીને જન્મ જન્માંતરમાં આસુરી યોનિને પ્રાપ્ત થાય છે. ભગવાન કહે, જે આમાંથી નીકળી નથી શક્યો, પરમાત્માનું ભજન નથી કરી શક્યો, તો 84 લક્ષ યોનિમાં ભટકવાનું. અને માનો 20 વર્ષની, એટલે 20 વર્ષ હું 500 વર્ષ વડલો બની ગયા તો પીડા તો બધાને થાય, મન બધાની અંદર છે. ડાળ કોકે કાપી તેને તકલીફ નથી થવાની. તમારી આંગળીને એક જરાક લાગી હોય તમને નથી તકલીફ થવાની, તકલીફ એને થાય છે, જીવ છે અંદર. પછી તેનાથી પણ અધિક અધમ ગતિ એટલે કે ભયંકર નરકોમાં ચાલ્યા જાય છે. તમે કેટલી વિલક્ષણ વાત કહી છે કે મૂંઢ મનુષ્યો મને પ્રાપ્ત ન કરીને આસુરી યોનિઓમાં ચાલ્યા જાય છે. એનો અર્થ એ થયો કે તમે બધા મનુષ્યો ને પોતાની પ્રાપ્તિ કરાવવા ઈચ્છો છો, એટલા માટે તમે તેમને એવો વિવેક અવસર સંગ આપો છો જેનાથી તેઓ તમારી પ્રાપ્તિ કરી શકે. પરંતુ અમે તમારા આપેલા વિવેકનો દુરુપયોગ કરીને પતન તરફ જઈ રહ્યા છીએ. ભગવાન આપણી માથે કૃપા કરે જ છે, પણ આપણે નક્કી કરીને નીકળી ગયા કે નહીં, ત્યાં જવું જ નથી, આમ જ જવું. અને તેમાં બુદ્ધિની પોતાની બુદ્ધિમાની માની રહ્યા છીએ. હે નાથ, પતિતોનો ઉદ્ધાર કરવો તમારો સહજ સ્વભાવ છે. પતિતમાં ખબર પડે ને, અતિ નીચેનો માણા, નીચો માણા.
નીચે પતિત એટલે હાવ નીચે.
તમારા આ સ્વભાવને જોઈને અમારા મનમાં વિશેષ ઉત્સાહ થાય છે. અમે પતિત છીએ અને તમે પતિત પાવન છો. ભગવાન પતિતોના પાવન છે. કોઈએ કીધું કે ભાઈ કરોડ રૂપિયાનો, હા એમ, દીનબંધુ, હા એમ.
પતિત ગરીબ, દીન બંધુ, દીન એટલે ગરીબ.
કોઈએ કીધું કે ભાઈ કરોડ રૂપિયાનો આશા મેં તો 2 કરોડ ને મૂકી દીધા ને ભગવાન આવી ગયો, એવું ક્યારે નથી. એ તો જે ગમે એવો હોય, બસ ભજન કરો એટલે મળે. પછી અમારો ઉદ્ધાર થવામાં શું શંકા હોય? મેં હરી પતિત પાવન સુને, મેં પતિત તુમ પતિત પાવન દો બાનક બને. વિનય પત્રિકાની ચોપાઈ છે. સદગુરુદેવ.